R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ નહેરુનગર ઝાંસીની રાણી બસ સ્ટોપ પાસે રાત્રે દોઢ વાગે અકસ્માત સર્જાયો હતો. એક્ટિવા પર બે યુવાનો સવાર હતા અને પાછળ સફેદ બ્રેઝા કાર પૂર ઝડપે આવી રહી હતી. ગફલત રીતે કાર ચલાવી એક્ટિવા ચાલકને પાછળથી ટક્કર મારી સર્જ્યો અકસ્માત. આ અકસ્માત બાદ કાર સ્થળે મૂકી કાર ચાલક ફરાર થયો. બાવીસ વર્ષીય અકરમ કુરેશીનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું. તેત્રીસ વર્ષીય અશફાક અજમેરી ગંભીર રીતે ઘાયલ થતા હોસ્પિટલ લઈ જવાયો. સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ પામ્યો હતો. આ અકસ્માતમાં મૃત જનાર બંને યુવકોએ હેલ્મેટ પહેર્યું ન હતું. દ્વિચક્રીય વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા પોલીસની અપીલ છે. એફએસએલની ટીમ દ્વારા સીસીટીવીને આધારે કારની સ્પીડની તપાસ શરૂ કરાઈ છે. બ્રેક અને અન્ય બાબતે આરટીઓ દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી છે. કાર ચાલક અને કારના માલિક બંનેની પૂછપરછ શરૂ કરાઈ. કારના માલિક નિશાબેન સોની અને કાર ચાલક પુત્ર રોહન સોનીની પૂછપરછ શરૂ થઈ છે. કોલેજમાં અભ્યાસ કરતો રોહન ગાડીમાં એકલો સવાર હોવાની પ્રાથમિક માહિતી મળી છે. સીસીટીવી ફૂટેજના આધારે ત્રણ ગાડીઓ રેસિંગ કરતી દેખાતા તે દિશામાં પણ તપાસ શરૂ થઈ છે. ક્યાંથી આવતો અને ક્યાં જતો હતો, રેસિંગ કરતો હતો કે નહીં તે સમગ્ર બાબતે હાલ રોહનની પૂછપરછ શરૂ થઈ છે. અમદાવાદ પોલીસના ડીએસપીથી લઈ પીઆઈ સુધીના અધિકારીઓ દ્વારા નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવે છે. આ સમગ્ર મામલે પોલીસે આગળ વધુ તપાસ હાથ ધરી છે.
R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે મોડી રાત્રે અમદાવાદના નહેરુનગર વિસ્તારમાં એક એક્સિડન્ટની ઘટના બની હતી, જે જમાલપુરના બે યુવકો હતા, જે મિત્ર હતા, એ લોકો તરફ ચા પીવા જતા હતા ત્યારે અચાનકથી પાછળથી આવતી એક બ્રેઝા ગાડીએ ટક્કર મારતા બેમાંથી એક યુવકનું ઘટના સ્થળે મોત થઈ ગયું હતું અને બીજાનું સોલા સિવિલમાં સારવાર દરમિયાન મોત થઈ ગયું હતું. આ એ બાદ આ બંને યુવકોને જમાલપુરમાં લાવવામાં આવ્યા હતા અને એમના ઘરેથી અંતિમ ક્રિયા માટે મસ્જિદમાં લઈ ગયા હતા. મસ્જિદમાં જનાજાની નમાજ પઢાવ્યા બાદ કબ્રસ્તાન તરફ લઈ ગયા હતા અને પરિવાર સાથે વાત થઈ ત્યારે એ લોકોને એવું કહેવું છે કે આ જે યુવકો હતા, ત્રણ કારની રેસ લગાવવામાં આવી હતી અને ત્રણમાંથી એક કારે એમને ટક્કર મારી હતી અને કાર ચાલક હતો જે એક સીજી રોડ ઉપર બર્થડે સેલિબ્રેશન કરીને આવ્યા હતા અને કહી શકાય છે કે યુવક હતો, જે કાર ચાલક હતો, એ નશાની હાલતમાં હતો અને એના ઉપર પહેલાં પણ અગાઉ હિટ એન્ડ રનની ઘટનાના કેસ થયેલા છે અને અમદાવાદ ટ્રાફિક પોલીસે એક યુવકની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. રઈસ સૈયદ, અમદાવાદ.
आपका नाम बताइए।
फ़हीम मेरा नाम है।
फहीम भाई, क्या हुआ था और हादसे में गुजर गए उनके क्या रिश्ते में आप क्या लगते हैं?
जो जो गुजर गया अशफाक, वो मेरा भांजा है और वो हर रात रोज़ रात को राउंड खाने के लिए निकलता ही है। तो वो राउंड खाने के लिए इसके फ्रेंड को लेकर यहाँ से राउंड खाने निकला तो नेहरू नगर झांसी की रानी का जो पुतला है ना बी आर टी बस स्टेशन पर, वहाँ के पास तीन कार रेसिंग रेसिंग चल रही थी कारों की। तो वहाँ पे एक ब्रेजा करके कार थी, उसने उसको उड़ा के वहाँ से निकल चले और आगे जाके वहाँ गली के अंदर कोई कोने में गाड़ी छुपा कर उन लोग आगे भाग गए, फरार हो गए।
अभी मतलब अंतिम क्रिया कब है और किस तरीके से आपके परिवार पर इसका नुकसान हुआ?
मैं परिवार में सब अभी अपसेट है, सब रो रहे, रोने रोना चालू है। बाकी तो फिर जो भी है पुलिस केस सब किया हुआ है।
पुलिस प्रशासन से क्या मांग करते हो?
बस मैं पुलिस से ये मांग कर रहा हूँ कि न्याय मिले और अच्छी रीत से कार्रवाई की जाए केस पर। ये हमारी सिर्फ न्याय की मांग है पुलिस से।
जो लड़का था उसकी एज कितनी थी, क्या काम करता था
एक जो था, एक जो लड़का था अकरम कुरैशी करके, उसकी बाईस साल की एज थी और एक जो अशफाक था उसकी तैंतीस साल की एज थी।
और क्या काम करते थे, उनके परिवार में कौन कौन?
दोनों दो नौकरी धंधे करते, नौकरी करते थे
तो दोनों दोनों की मौत हो गई है या एक?
दोनों। दो की, एक की तो अकरम, जो अकरम कुरैशी था उसकी वहाँ जगह पर ही डेट हो गई थी और जो अशफाक था उसकी कार्रवाई करते टाइम पर डेट हुई है।
अच्छा, कहाँ इलाज चल रहा था?
सोलह सिविल।
अच्छा,
ये राउंड खाने के लिए गए थे।
नाम बताइए आपका और जो गुजर गए हैं उनके आप क्या लगते हैं?
मैं इकबाल हुसैन कादर भाई हूँ, कुरैशी जात का हूँ और जो गुजरने वाला है वो मेरा भतीजा आएगा, मेरा लड़का ही कहूँ तो चले क्या। और वो कमाने वाला वो एक ही था घर के अंदर, मोहम्मद अकरम था उसका नाम। और ये रात को चाय पीने जा रहे थे, उसके अंदर तीन गाड़ियों का इन लोगों का यानी ये था, जो ब्रेजा गाड़ी था, ब्रेजा गाड़ी वाले ने उड़ाया हैगा। और वो लोग सीजी रोड के ऊपर कहीं पार्टी करके नहीं ये लोग निकले लेंगे यानी तीन गाड़ी। और हीटर रन रन एंड रन के अंदर इन लोगों की पहले भी गाड़ियाँ पकड़ाई है क्या। और इन लोगों के ऊपर दो दो तीन तीन चालान है हीट रन के यानी। अब मैं ये चाहता हूँ कि मेरे जैसे गरीब का बच्चा गया हैगा, ऐसा किसी और का बच्चा ना जावे क्या। और मैं गवर्नमेंट से ये यानी तो मांग करता हूँ कि इनके ऊपर सख्त से सख्त कार्रवाई हुए और किसी के बच्चे ना उजड़े और किसी के घर ना उजड़े। बस यही मेरी आपसे विनती है कि क्या क्या आप
जो गुजर गए थे उनकी कितनी साल उम्र थी और क्या
उनके उनकी पच्चीस साल की उम्र थी, दो महीने बाद जैसे लग, लगन की यानी तारीख लेने की ना ऐसी बात ही चलती थी यानी मरे या नहीं हूँ क्या ऐसा यानी क्या।
अच्छा, यानी एक पूरा परिवार उजड़ गया।
हाँ, एक परिवार हमारा उजड़ गया यूँ कहूँ तो चले। और दो छोटे छोटे भाई है गए यानी क्या।
क्या
और मैं तो ये चाहता हूँ, और उसकी माँ तो उसके ऊपर ही थी, यानी वो एक ही कमाने वाला था। हम तो आते जाते थे, खाली दिलासा देते थे यानी। बाकी मैं ये चाहता हूँ कि मेरे वजह मेरे जैसे घर के मेरे भाई के घर के जो बच्चे जो गए, ऐसे किसी और का यानी घर उछड़े नहीं यानी। और वो जो माँ बाप है जो इन लोगों की गाड़ियाँ देते हैं ऐसी, और उनके माँ बापों को उनको समझना चाहिए कि हमारे बच्चे कहाँ जाते हैं और क्या करते हैं क्या। और ये लोग लेके ना स्पीड की गाड़ियाँ निकलते और रात को दारू पी के उनकी मस्ती में लोगों के जान के साथ खिलवाड़ करते हैं। आज हमारा घर का तो बच्चा गया है, मैं ये चाहता हूँ कि किसी और का घर का बच्चा ना जाए। और मैं तो ये सोचता हूँ कि आगे भी और कार्यवाही होनी चाहिए इनके साथ। और सबसे पहले तो मैं ये कहता हूँ कि जिनकी गाड़ी है उन जो जिनका लड़का आएगा उनको सबको अरेस्ट करो कि जिससे कि वो उनके बच्चों को गाड़ी नहीं देवे यानी क्या ને અને ગાડીમાં બેસેલા ત્રણ જે ત્રણ ગાડી હતી એમના અંદર એ ત્રણે ત્રણ ગાડીના તો તમામ લોકોને એરેસ્ટ કરવાની હું માંગ કરું છું કે બીજી વાર કોઈ એવી રીતે હરકતો ના કરે.
ગાડીમાં બેસેલા તમામ લોકો.
એટલે.
ઘટના બની છે, કઈ જગ્યાનો બનાવ છે, સમગ્ર હકીકત શું છે?
તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ ના રાત્રિના દોઢ વાગ્યાના આશરે દોઢ વાગ્યાના સુમારે નહેરુનગરથી શિવરંજની આવતા ઝાંસીની રાણીનું જે બસ સ્ટોપ આવે છે તેની તે બસ સ્ટોપની આગળ જે રોડ પડે છે એ રોડ ઉપર એક્ટિવા ચાલક એટલે એક્ટિવા ચલાવીને જતા બે યુવાનો અને પાછળ સફેદ કલરની બ્રેઝા કે જેનો નંબર જી જે સત્યાવીસ ડી એમ સત્તાણું જીરો બે ના ચાલકે પૂર ઝડપે ગફલતભરી રીતે ચલાવી બેદરકારીથી એક્ટિવા ચાલકને અકસ્માત કરી અને ગાડી વ્હીકલ ત્યાં મૂકી અને ભાગી જઈ અને ગુનો કર્યો છે. અકસ્માતમાં જે ઇન્જર્ડ થનાર બે યુવાનો હતા એમાંથી એક યુવાન કે જે અકરમ અલ્તાફભાઈ કુરેશી, ઉંમર વર્ષ બાવીસ અને જમાલપુરના રહેવાસી, એમનું ત્યાં સ્થળ ઉપર જ મૃત્યુ થયું હતું. અને બીજો અશફાક જાફર હુસેન અજમેરી, ઉંમર વર્ષ તેત્રીસ, એ પણ જમાલપુરના રહેવાસી, એમને હોસ્પિટલ તાત્કાલિક પહોંચાડ્યા હતા અને સોલા હોસ્પિટલમાં સવારે સાડા પાંચે એમને પણ મૃત જાહેર કરેલ. આમ બંને યુવાનોનું મૃત્યુ થયું છે અકસ્માતમાં. અને જે ગાડી ચાલક છે એની પણ અમે પોલીસ રાહે તપાસ કરતા એક ગાડી ચાલક અમને નામ પણ મળી આવેલ છે, એની પૂછપરછ ચાલુ છે. ગાડી માલિક પણ મળી આવેલ છે, ગાડી કોણ ચલાવતું હતું એ પણ પૂછપરછ ચાલુ છે.
ગાડી માલિકના કહેવા મુજબ ગાડી ચાલકને પણ અમે પૂછપરછ કરી અને જો એ જ હશે તો અમે આરોપી તરીકે એમની અટક પણ કરી દઈશું. આ જે ગુનો છે એમાં ગાડીની ખરેખર સ્પીડ કેટલી હતી એના માટે અમે સીસીટીવી ફૂટેજ પણ આગળ પાછળના મેળવી અને એ સ્પીડ અંગેની પણ તપાસ કરીશું. એફએસએલમાં પણ એની તપાસ કરાવડાવીશું. આ ગાડીમાં ખરેખર એના બ્રેકની કે યાંત્રિક ચકાસણી કરવાની જરૂર જણાશે તો એ પણ અમે આરટીઓ દ્વારા એની ચકાસણી પણ કરીશું. ગાડીની સ્પીડ અંગે એફએસએલમાં પણ એના સીસીટીવી ફૂટેજ મોકલવાની તજવીજ કરીશું. જો જરૂર જણાશે તો અમે ત્યાં આગળ ગાડી ચાલક આરોપી જ ચલાવતો હતો એના માટે પણ અમે મોબાઈલ લોકેશન અને બીજા અન્ય સીસીટીવી ફૂટેજ કે એ ગાડીમાંથી ક્યાંકથી ચડ્યો હોય, ઉતર્યો હોય એવા પણ મેળવી અને એ જ ગાડીમાં બેઠેલ હતો એ પણ અમે તપાસ કરીશું. આ અકસ્માતમાં જે બંને જણા મૃત્યુ પામ્યા છે, એક્ટિવા ચાલક અને પાછળ બેસનાર. મારી આપના માધ્યમથી વિનંતી છે કે દરેક જણને પોતાના ડ્રાઇવિંગ પર કોન્ફિડન્સ હોય છે, પણ ટુ વ્હીલરવાળા જો ખાસ હેલ્મેટ પહેરે તો પાછળથી ટક્કર મારનાર કે સામેથી એક્સિડન્ટ કરનાર વ્યક્તિ જ્યારે એક્ટિવા ચાલક કે પેડેસ્ટ્રીયનને પાડે છે ત્યારે એક્ટિવા ચાલક કે મોટરસાયકલ કે ટુ વ્હીલર ચાલકે જો હેલ્મેટ પહેર્યા નથી હોતા તો કદાચ એ મૃત્યુ સુધી પહોંચી શકે છે એવું અમને આ અકસ્માતમાં જણાયું, કારણ કે બંને મૃત્યુ પામનાર બંને યુવાનોને માથામાં ઇન્જરી થઈ છે. જો એમણે હેલ્મેટ પહેર્યા હોત તો કદાચ મને એવું લાગે છે કે એ ઇન્જરી ઓછી થાત અને આપણે બચાવી શક્યા હોત. તો આપના માધ્યમથી આ પણ એક સંદેશો લોકોને જાય એવી વિનંતી.
સાહેબ, ખાસ કરીને જે ગાડી માલિક કોણ છે?
બેન, ગાડી કોણ ચલાવતું હતું અને આ માલિક કોણ છે?
ગાડીના માલિક એક નિમિષાબેન પરેશકુમાર સોની કે જે એ માલિક છે અને ગાડી ચલાવનાર વ્યક્તિ રોહન પરેશકુમાર સોની એ કોલેજ કરે છે અને એ અમારા કહેવાય ને અમારી પૂછપરછમાં જ અત્યારે અમે લીધેલ છે અને એની પૂછપરછ બાદ એની અટક પણ કરીશું.
સાહેબ, એ ક્યાંના રહેવાસી છે અને ક્યાંક ને ક્યાંક એવું પણ સામે આવ્યું છે કે એક જગ્યાએ બર્થડે સેલિબ્રેશન કર્યો હતો અને ત્યારબાદ ત્રણ ગાડી, વરના, થાર અને આ બ્રેઝા, ત્રણેય ગાડીએ રેસ લગાવી હતી અને તેમાં અકસ્માત સર્જાયો છે.
જે આ ગાડીની સાથે બીજી ગાડીઓએ પણ રેસ લગાવેલી એવું જો અમને સીસીટીવી ફૂટેજમાં દેખાશે તો એ પણ અમે તપાસનો મુદ્દો લઈ અને તપાસ કરીશું અને જો એવી રેસ કરી અને ખૂબ સ્પીડે ચલાવી હશે તો એ અંગેની અમે કલમનો પણ ઉમેરો કરીશું.
મેડમ, મીડિયા પાસે મીડિયા પાસે આ સીસીટીવી છે, જેમાં ત્રણ ગાડીઓ ફૂલ સ્પીડે આંબાવાડીથી નહેરુનગર તરફ આવતી દેખાય છે.
રોહનનું શું કહેવું છે સાહેબ, રોહનનું
રોહનનું શું કહેવું છે આ મામલે? ખરેખર તેઓ ક્યાં નીકળ્યા હતા? કાલ રાત્રે ક્યાં ગયા હતા?
કેટલા લોકો સાથે હતા?
કયા સંજોગોમાં બનાવ બન્યો?
સીસીટીવી ફૂટેજ ઉપરથી અમે રોહનની આપે કહ્યું એ જ બાબતની પૂછપરછ કરી રહ્યા છે અને જો એમાં તથ્ય જણાશે તો એ જે ત્રણેય કાર જો રેસિંગ કરતી હશે અને ઓવર સ્પીડમાં હશે તો એના અંગે પણ અમે ગુનાની જે કલમનો ઉમેરો કરવાનો હશે એ અમે કરીશું.
આ રોહન ક્યાં રહે છે અને ક્યાંથી આવતો હતો અને ક્યાં જતો હતો, એનું શું કહેવું
રોહનનું શું કહેવું છે?
ગઈકાલે ઘટના શું બની?
છે?
હજી પૂછપરછ ચાલુ છે. પૂછપરછના અંતે એ ક્યાંથી આવતો હતો, ક્યાં રોકાણો હતો અને ક્યાંથી એ જમીને નીકળ્યો હતો એ બધું જ પૂછપરછમાં અમને તપાસ.
રહે છે ક્યાં આ લોકો ફેમિલી?
એ લોકો કાંકરિયાના રહેવાસી છે, મણિનગર, અને પૂછપરછ ચાલુ છે. જો પૂછપરછમાં આરોપી તરીકે એસ્ટાબ્લિશ થશે તો અમે એની અટક પણ હમણાં જ કરી દેવાના છીએ.
રોહનની સાથે અન્ય કોણ કોણ હતું?
સર, આ અકસ્માત અકસ્માત કયા સંજોગોમાં સર્જાયો છે?
રોહનની સાથે અન્ય કોણ કોણ હતું?
રોહનનું શું કહેવું છે?
એ પૂછપરછ તપાસનો મુદ્દો છે. પૂછપરછના અંતે એ તપાસ અમે કરી અને અમે તપાસના કામે તમને આપીશું.
પ્રાઇમા ફેસી તો કઈ આવ્યું છે ને બેન? પ્રાઇમા ફેસી.
કેટલા લોકો કેટલા લોકો હતા કારમાં સવાર?
કારમાં આ રોહન પરેશકુમાર સોની એકલો જ ચલાવતો હતો એવું અત્યારે હાલ તો એનું કહેવું છે.
કોઈ છોકરીની હાજરી ગાડીમાં હતી અંગે કોઈ તથ્ય હતા?
હાલમાં તો એ એની સાથે ગાડીમાં કોઈ હતું નહીં એવું જણાવી રહ્યો છે.
અચ્છા, તો
બેન, એક બાજુ નાઇટ નાઇટ પેટ્રોલિંગના દાવા કરવામાં આવે છે, સતત અમદાવાદમાં અકસ્માતના બનાવ વધે છે, સતત મોતના બનાવ વધે, પણ ક્યાંય જમીન ઉપર પોલીસની કામગીરી અને નાઇટ પેટ્રોલિંગ દેખાતું નથી.
અમદાવાદ શહેરના દરેક રસ્તાઓ ઉપર આમ તો જોવા જઈએ ને તો નાઇટમાં પણ આપણે ચાર રસ્તાઓ ઉપર ને જાહેર સ્થળોએ પોઈન્ટ મૂકેલા છે અને ક્યાંક આપણી પેટ્રોલિંગમાં ગાડીઓ પણ ફરતી હોય છે. કદાચ એવું કહેવાય કે ગાડી જે પોલીસની પેટ્રોલિંગમાં ફરતી હોય એ દરમિયાન અકસ્માત ન બન્યો હોય તો આપના કહેવા પ્રમાણે એવું તમને લાગે છે, પરંતુ નાઇટમાં પણ ડીસીપી લેવલના બબ્બે અધિકારીઓ, એસીપી લેવલના ચાર ચાર અધિકારીઓ અને પીઆઈ એમ કરી અને બહુ મોટી સંખ્યામાં આપણે નાઇટ પેટ્રોલિંગ રાખીએ જ છીએ. પણ એવું કદાચ થઈ શકે કે એ પેટ્રોલિંગ દરમિયાનની ગાડી નીકળી ગયા પછીનો બનાવ હોય તો તમારે તમે જે કહો છો એ પ્રમાણેનું તમને કદાચ તમારું મંતવ્ય હોઈ શકે, પરંતુ ગાડીઓ, પોલીસની ગાડીઓ સતત પેટ્રોલિંગ રાત્રે પણ કરતી હોય છે.
સાહેબ, આપણે કઈ કઈ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
આ ગુનો અમે અત્યારે હાલ ભારતીય ન્યાય સંહિતાની બીએનએસ એકસો છ, બસો એક્યાસી, એકસો પચીસ એ, એકસો પચીસ બી, ત્રણસો ચોવીસ ચાર તથા એમવી એક્ટની એકસો સિત્યોતેર, એકસો ચોર્યાસી અને એકસો ચોત્રીસ બી મુજબ દાખલ કર્યો છે.
સાહેબ, આપને નથી લાગતું કે માનુષ મન જે સહઅપરાધ વધ, મનુષ્ય સહઅપરાધ વધનો ગુનો દાખલ કર્યો હોત તો ક્યાંક ને ક્યાંક એક દાખલારૂપ કાર્યવાહી થઈ હોત? આપણે જે કલમો દાખલ થઈ છે એ ક્યાંક ને ક્યાંક જામીન પાત્ર હોય.
ગુનાની અકસ્માતના ગુનાની જે કલમો લગાડવાની જરૂરિયાત જણાતી હોય છે એ કલમો અમે લગાડી છે, અને જો એમાં એવું જણાશે કે આમાં કદાચ વધારે ભારે કલમો પણ લગાડવાની જરૂર છે તો અમે પાછળથી એનો ઉમેરો પણ કરીશું.
મેડમ, પાંજરાપોળ ચા મેડમ
મેડમ, આ જે કાર છે, આ કાર નંબર ઉપર ઓનલાઈન અનેક મેમો આવે છે, જેમાં પોલીસ સાથે ઘર્ષણના આવે છે, ડાર્ક ગ્રીનનો આવે છે, ઓવર સ્પીડનો આવે છે, આ બધા અનેક મેમો છે. આને લઈને પણ આપણે કાર્યવાહી કરશો? કેમ કે મેમો ઉપરથી લાગે છે કે અવારનવાર આવા કૃત્યો કરવા વ્યક્તિ
ટેવાયેલો છે.
એવું ટેવાયેલો છે.
ટેવાયેલો છે.
અમે એ ગાડી જે નંબર છે એના પણ અમે ઈ ચલાન કેટલા જનરેટ થયા છે એ પણ અમે તપાસ કરાવડાવીશું, અને આ સિવાય પણ આની અંદર તપાસ દરમિયાન જે કંઈ મુદ્દા બહાર ઉપસી આવશે અને જે ગુનાને ઇફેક્ટ કરતા હશે એ અમે ગુનાના કામે એ તમામ મુદ્દાનો સમાવેશ કરીશું.
બેન, એક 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 બાજુ તમે હેલ્મેટની વાત કરી, પરંતુ અમદાવાદ શહેરમાં રાત્રે સીજી રોડ છે, સિંધુ ભવન રોડ છે, સેટેલાઇટ રોડ છે, ત્યાં દૈનિક લોકો જાહેરમાં બર્થડે સેલિબ્રેટ કરતા હોય છે, રેસ લગાડતા હોય છે, રાત્રે ચાની કીટલીઓ.